રાજકોટ લોકમેળાને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. એસઓપી મુજબ જ રાઇડ સંચાલકો અને અરજી કરવાની રહેશે. રાજકોટ પોલીસ કમિશનરનું આ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. નિયમમાં કોઈ પણ બાંધછોડ નહીં કરવામાં આવે. એનઓસી આવ્યા બાદ સીપી ઓફિસથી મંજૂરી મળશે. લોકમેળાની એક પણ અરજી આવી નથી તે વાતનો ઉલ્લેખ પોલીસ કમિશનરે કર્યો છે. 4 પ્રાઇવેટ મેળાની અરજી આવી છે તે વાતનો ઉલ્લેખ પણ પોલીસ કમિશનરે કર્યો છે. એનઓસી આપવા પાત્ર હશે તો જ એનઓસી આપશે, પેપર વર્ક નહીં હોય તો મંજૂરી આપવામાં નહીં આવે. નિયમમાં કોઈ પણ બાંધછોડ નહીં થાય. મહત્વની વાત એ છે કે જે આ લોકમેળો છે તે રાજકોટ માટે ખૂબ જ મહત્વનો છે, ત્યારે લોકમેળાને લઈને હવે નિયમો ચુસ્ત કરવામાં આવ્યા છે. રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની હતી ત્યારબાદ હવે તંત્ર સજાગ થયું છે અને હવે આ સજાગ થયેલું તંત્ર લોકો માટે જ છે.
એક સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીને ગઠન કરવામાં આવેલ છે, જે કમિટીમાં જુદા જુદા ખાતાઓના અધિકારીઓ છે. આ અરજી ત્યાં મોકલવામાં આવે છે અને આ લોકો બધું પાસાઓને અભ્યાસ કરીને એસઓપી મુજબ જો કાર્યવાહી થતા હોય તો આમાંથી એનઓસી આપે. એનઓસી આપ્યા બાદ સીપી ઓફિસ તરફથી સત્તા જે પાસે જે હશે આ અધિકારી દ્વારા આને મંજૂરી આપવામાં આવશે અને પછી રાઇટ્સ ચાલુ થઈ શકે. અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે આ લોકો તરફથી 4 અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે. જે લોકમેળા અહીંયા થઈ રહ્યા છે આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી અને કોઈ પણ છૂટછાટ નહીં આપવામાં આવે એસઓપીમાં. એસઓપી જે છે આને પાલન કરવા જ પડશે, તો જ આને એનઓસી ટેકનિકલ કમિટી આપશે અને જો એનઓસી ટેકનિકલ કમિટી આપે તો જ અમે આને મંજૂરી આપશું કાર્યવાહી કરવા માટે, નહીં તો મંજૂરી આને નહીં મળે ચાલુ કરવા માટે.